આપણે શૂટિંગ કરવા એટલે કે વિડીયો બનાવવા. અને જો બધા કેવા સેલ્ફી લેવાની. હા, આમાં દેખાય હો. હા, લાઈવ લાઈવ હાલે. બટકા ભર્યા છે કે ફોટા પાડે છે?
ફોટા ને વિડીયો આપણે
બધા આનંદ કરતા હોય અને અમારા નવા વિડીયો જોતા રહેજો, લાઈક, શેર અને
ઈ ઓલો ઓલો બોલ બોલ કરી છે નકરો, મને કાંઈ સમજાવવા દેતો નથી મિત્રો. જો ઓલો ઓલો વિડીયો બનાવે છે, આમાં કાંઈ સમજાતો જ નથી મિત્રો. તો આપણે વિડીયો બનાવીને નવરા થઈ ગયા છીએ. જો આ બધા તૈયાર થઈ ગયા છે. તો આગળ મિત્રો આવડાને કંઈક નાસ્તો કરાવી દઈશું અને આગળ જાય ફટાફટ હવે નીકળી.
બનાવે બ્લોગ
આપણે આજના નવા વિડીયો આપણી ચેનલમાં આવી જશે, તો બધા જોઈજો. જોઈ લો, ફરર ફૂદડી લે ફરર ફૂદડી ફરી લેને ફૂદડી. હાલો, ગીત પૂરું થઈ ગયું. હાલો, હમણાં મને ઘર ભેગા થઈ જાઓ. એક્ટિંગ ગો મિત્રો. ના ના, બનાવી નાખો. અરે પણ બનાવી નાખો. અરે પાણી નું આવે તો બનાવી નાખો. ના ના, બનાવી નાખો ને. તારે બનાવવો હોય લે ફરર ફૂદડી. મિત્રો, તો આપણે આજી ડેમે આજના વિડીયો આજી ડેમે બનાવેલા છે. આજના મિત્રો તો આપણે આજી ડેમે બનાવેલ છે. જોઈ લ્યો મિત્રો, આ બાજુ આગળ જો મિત્રો, ઓલા છોકરાના વિડીયો બનાવે. જો ઓલા છોકરાના વિડીયો બનાવે, જોઈ લ્યો. બે છોકરાના અલગ અલગ બનાવે હો. મિત્રો, તો બધા વિડીયો બનાવે છે અને બધા મનોરંજનના વિડીયો બનાવતા હોય છે, બધા કોમેડીના વિડીયો. જોઈ લ્યો મિત્રો, સાથીદાર.